સામાવાળા વિરૂધ્ધમા ઇસ્યુ કરેલ વોરંટની ધરપકડ ટાળવા માટે નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી પેરોલ ફર્લો સ્કોડ ભરૂચ. પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ, વડોદરા રેન્જ વડોદરા તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાએ પેરોલ ફર્લો જમ્પ ફરારી આરોપી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું સૂચના આપેલ હોય, જે અનુસંધાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડીએ તુવરના માર્ગદર્શન હેઠળ ભરૂચ પેરોલ ફર્લો સ્કોડની ટીમના માણસો જિલ્લાના બનેલ ગુનામાં નાસતા ફરતા આરોપીઓ પકડવા સારું ભરૂચ શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન ખાનગી બાતમીના આધારે નામદાર કોર્ટના સજાના વોરંટમાં ધરપકડથી બચવા સારું નાસતા ફરતા આરોપીને બી ડિવિઝન પોલીસે વિસ્તારમાંથી પકડી પાડી આગળની કાર્યવાહી કરવા સારું ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનને સુપરત કરવામાં આવ્યો છે. પકડાયેલ આરોપી ઇમરાન ઉર્ફે બીડી મકબૂલ હુસેન શેખ. આ કામગીરી કરનાર અધિકારી ASI Girishbhai Shankarbhai, head constable Maganbhai Dolabhai, head constable Vipulbhai Rajendrabhai નાઓ દ્વારા ટીમ વર્કથી કરવામાં આવેલ છે. Report by Ketan Mehta, Bharuch.